Banaskantha જિલ્લા પોલીસ ચેકપોસ્ટ પર થર્ટી ફસ્ટને લઈને સુરક્ષામાં વધારો કરાયો છે. પોલીસ દ્વારા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જેમાં જિલ્લાની પાંથાવાડા, ખોડા, અમીરગઢ સહિત તમામ ચેકપોસ્ટો પર સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરાથી તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત અને રાજસ્થાનને જોડતી બનાસકાંઠાની અતિ સંવેદનશીલ ગણાતી Amirgadh ચેકપોસ્ટ સહિત જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. આવનાર થર્ટી ફસ્ટને લઈને કોઈ નશીલા પદાર્થો ગુજરાતમાં ન ઘૂસે એ હેતુથી બોર્ડર પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ડીજીપીના આદેશ અનુસાર બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ પર 23 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જેમાં Amirgadh ચેકપોસ્ટ પર બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સાથે પોલીસ જવાનો અને હોમગાર્ડ ચુસ્તપણે 24 કલાક વાહન ચેકિંગ કરી રહ્યા છે. રાજસ્થાનથી આવતી નાની ગાડીઓમાં આવતા શકમંદોની બ્રેથ એનાલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે Amirgadh ચેકપોસ્ટ પર અવારનવાર વિદેશી દારૂ, ડ્રગ્સ જેવા નશીલા માદક પદાર્થો પકડવામાં આવે છે, ત્યારે આવનારી થર્ટી ફર્સ્ટમાં આવી કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે પોલીસ સતર્ક રહી કામગીરી કરી રહી છે. સંગ્રામસિંહ ડાભી સાથે bureau report, Today Gujarati News.